નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના બે જાણીતા કલાકાર સાગર પટેલ અને કાજલ મહેરિયા વચ્ચે વાકડો યુદ્ધ જામ્યું છે. અગાઉ સાગર પટેલે કાજલ મહેરિયા પર પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવાનો આરોપ મૂક્યો હતો, જેના જવાબમાં કાજલ મહેરિયાએ પણ વિડીયોના માધ્યમથી સાગર પટેલને પડકાર ફેંક્યો છે અને પોતે સાચા હોય તો મારા ઘરે સિકોતર માતાનો દીવો ઉપાડવા તૈયાર રહેજો. કાજલ મહેરિયા દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે સાગર પટેલનું નામ લીધા વિના જણાવ્યું છે કે થોડા સમય પહેલાં મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂક્યો હતો, જેમાં મારા દ્વારા ઉમિયા માતા અને પાટીદાર સમાજ વિશે અપશબ્દો બોલવામાં આવ્યા હોય તેવો આરોપ મૂકવામાં આવ્યો હતો. જોકે હું આ તમામ આરોપોને નકારું છું. જો હું પાટીદાર સમાજ કે ઉમિયા માતા વિશે એલફેલ બોલી હોવાનું તેઓ સાબિત કરી બતાવે તો હું આજીવન મારું સંગીત છોડવા માટે પણ તૈયાર છું. કાજલ મહેરિયાએ જણાવ્યું કે હું સાચી હોવાથી મારી વાત સાબિત કરવા માટે હું મહેસાણા સ્થિત મારા ઘરેથી ઊંઝામાં આવેલા ઉમિયા માતાના મંદિરે ચંપલ પહેર્યા વિના ચાલતી જઈશ, જ્યાં પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં માતાજીની અખંડ જ્યોતના દીવા પર હાથ મૂકીને હું સાબિતી આપવા તૈયાર છું. હું ઉમિયા માતાના દીવા પર હાથ મૂકીને કહીશ કે હું પાટીદાર સમાજ વિશે કશું ખોટું બોલી નથી. જો હું ખોટું બોલી હોઉં અને તમે સાચા હો તો તમે મારા ઘરે સિકોતર માતાનો દીવો ઉપાડવા તૈયાર રહેજો.